નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. Mehsana જિલ્લાના વડનગર તાલુકામાં ચોરોનો આતંક. વડનગરમાં આવેલ રુદ્ર પેટ્રોલ પંપ અને મહાકાળી પેટ્રોલ પંપમાં ચોરી અને વડનગર તાલુકાના મઢાસણા ચોકડી પર આવેલ પેટ્રોલ પંપમાં પણ ચોરીનો પ્રયાસ. ચોરોએ પેટ્રોલ પંપને બનાવ્યો ટાર્ગેટ. વડનગરથી વિસનગર હાઈવે પર આવેલ મહાકાળી પેટ્રોલ પંપ અને વડબાર પાટિયા નજીક આવેલ રુદ્ર પેટ્રોલ પંપ પર ગત રાત્રે રાતના 3 વાગ્યાના સુમારે પેટ્રોલ પંપના પાછળના ભાગેથી આવીને પેટ્રોલ પંપના મેનેજર અને કર્મચારી ભર ઊંઘમાં સૂઈ રહ્યા હતા. તે સમયે બે અજાણ્યા ઇસમો આવીને રુદ્ર પેટ્રોલ પંપની ઓફિસમાંથી 1,30,000ની ચોરી કરી હતી અને બીજો મહાકાળી પેટ્રોલ પંપમાંથી અંદાજિત 4 વાગ્યાના સમયમાં પાછળના ભાગે આવીને 30,000ની ચોરી કરી હતી અને વડનગર તાલુકાના વલાસણા હાઈવે પર આવેલ મઢાસણા ચોકડી નજીક આવેલ પેટ્રોલ પંપ પર ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો, પણ ત્યાંના કર્મચારીઓને જાણ થતાં આ અજાણ્યા ઇસમો બાઇક સવારી હતા અને બાઇક મૂકીને રિક્ષાની ચોરી કરીને ભાગી ગયા હતા. આ અજાણ્યા ચોરો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા, પણ તેમની ઓળખ ના થતાં પેટ્રોલ પંપના માલિકોએ વડનગર પોલીસ સ્ટેશને લેખિત ફરિયાદ આપી છે. હવે જોવાનું એ રહ્યું કે પેટ્રોલ પંપને ટાર્ગેટ બનાવીને આવેલા આ અજાણ્યા ચોરોની ટોળકીને પોલીસ પકડીને ચોરીનો ભેદ ઉકેલશે ખરા?
બાબુજી.
શું કહેશો, જે ચોરીની ઘટના બની છે, કેટલા વાગે ઘટના બની, ક્યારે તમે જાણ?
એ અમે સીસી કેમેરામાં જોયું એટલે 2:51 જેવું થયું છે, એટલે 3 વાગે જેવું એ લોકો આવેલા છે. પાછળથી સીસી કેમેરામાં જોયું તો પાછળથી આવેલા છે. આવીને એ લોકો અંદર, અમારા લોકો હતા પણ એ બહાર ઊંઘેલા હતા અને અંદર આવી અને અંદરથી કબાટ બબાટ બધું તોડી અને માંથી પૈસા લઈ ગયા.
કેટલા પૈસાની ચોરી?
લગભગ 1,30,000 જેવું ચોરી થઈ.
ફરિયાદ આપી તમે?
ફરિયાદ આપી દીધી.
નામ આપનું?
હા, રજનીકાંત કાંતિલાલ પટેલ, રહેવાસી મહેસાણા અને વડનગર ખાતે મુકામે મારો પેટ્રોલ પંપ છે, બરોબર. અને રાત્રે લગભગ 4 વાગ્યાના સુમારે બે જણા હતા, એમાં એક અંદર ઓફિસમાં આવ્યો, ગલ્લો ખોલી ગલ્લાની કેશ લઈ, પછી અમારા મેનેજર બાજુમાં ઊંઘતા હતા, જેવો ખડખડાટ થયો જાગ્યા, જેવા જાગી એટલે હતું એમને એમ મૂકી અને પાછળ થઈ અમારા પાછળની જે વંડી છે તો એને પહેલેથી પ્રી પ્લાનિંગથી સીડી મૂકેલી હતી. અમારા કમ્પાઉન્ડમાં મેન્ટેનન્સ માટે જે સીડી વાપરીએ મૂકી, ત્યાંથી કૂદીને એ લોકો પાછળ જતા રહે. હવે અંધારાના હિસાબે અંદર એકલા જવું, કદાચ કોઈ મારની બીકે અંદર તો જઈ શકે ના, એના હિસાબે પછી એ પાછા આવે અને અમારા બે માણસો સૂતેલા જ હતા અહીંયા. પછી એમને ખબર પડી એટલે જાગ્યા.
શું સાધન લઈને આવ્યા હતા ને કેટલા મત્તાની?
સાધન એટલે સાધનમાં તો શું કે અહીંયા તો ચાલતા જ આયેલા, પાછળથી કૂદીને આયા. પણ સાધન મેં લાયા હોય, કોઈ આગળ પાછળ ઊભું રાખીએ તો આપણને ખ્યાલ હોય નહીં ને.
કેટલા મત્તાની ચોરી થઈ છે?
એ લગભગ છે ને આપણે 4 વાગ્યાનો, સવારનો 4 વાગ્યાનો ટાઈમ હતો.
કેટલા મત્તાની ચોરી થઈ છે? કેટલા રૂપિયાની ચોરી?
એટલે મારે ત્યાં લગભગ 30,290 રૂપિયા જે ગલ્લામાં કેશ હતી એ લઈને નાસી ગયા. બીજું નીચે તોડવાનો પ્રયત્ન કર્યો પણ જાગી ગયા એટલે લોકો ભાગી ગયા.
તમને કેટલા વાગે જાણ થઈ?
જાણ એટલે અમારા મેનેજરે આ ઘટના બની 4 વાગે એટલે પછી તરત મને એમને ફોન કર્યો એટલે મને ખ્યાલ આવ્યો. એટલે અમે રેસિડેન્ટ મહેસાણા એટલે અહીં આવ્યા એટલે પછી પોલીસ સ્ટેશનમાં મને જાણ કરેલ છે.
પોલીસ ફરિયાદ કરી તમે?
હા, પોલીસ ફરિયાદ હાલ શું પીએસઆઈ સાહેબ બહાર ગયેલા હતા એટલે હાલ જાણવા જોગ અમારી ફરિયાદ લીધેલ છે, બરોબર, કે અમે 24 કલાકમાં એનો નિવેડો લાવી દઈશું એવું એમને કહેલ છે.